ઈ પછી ખરી રે, ઈ પછી ફરી નું કાશે તારી. ઉતારો.
Welcome, welcome, welcome. Comment કરતા રહેજો મિત્રો, કમેન્ટ કરજો, કમેન્ટ કરજો મિત્રો, કમેન્ટ કરજો.
મોઢું જ નથી દેખાતું તારું.
Welcome, welcome. Comment કરજો મિત્રો, લાઈક કોમેન્ટ કરતા રહેજો, લાઈક કોમેન્ટ કરતા રહેજો. કોમેન્ટ કરતા રહેજો મિત્રો, કોમેન્ટ કરતા રહેજો. આપણી લાઈવમાં તમારું સ્વાગત છે.
નમસ્તે નમસ્તે ગુજરાત અપડેટ મયુરભાઈ, નમસ્તે. સાઉન્ડ સાઉ એ કોણ છે? Welcome welcome. Like comment કરતા રહેજો મિત્રો, લાઈક કોમેન્ટ કરતા રહેજો, લાઈક કોમેન્ટ કરતા રહેજો. આજે આપણે બેબી પણ વાડી આવી છે. જો હાય મયુરભાઈ, મયુરભાઈ મજામાં? મયુરભાઈ મજામાં? મયુરભાઈ જો આ મયુરભાઈ આપણી વાડી છે. મયુરભાઈ આ જો આ સામે દેખાય મગફળી છે આપણી, અને આ આપણી વાડી છે. જો ફરતી બાજુ આપણે સાડીનું બાંધકામ કરેલું છે ભૂંડડાના ત્રાસ માટે. ઓહો, એક સબસ્ક્રાઈબ આપ્યો મેં તમને. ઓહ, આભાર મયુરભાઈ, મજામાં હો, એકદમ મજામાં. મયુરભાઈ, આ આપણી વાડી છે મગફળી જો, અને આ આપણી ઢીંગલી છે જે આજે વાડી આવી છે. <laughs> આપણી ઢીંગલી. લાઈક કોમેન્ટ કરતા રહેજો મિત્રો, લાઈક કોમેન્ટ કરતા રહેજો. તમે તડકા મયુરભાઈ, અમારે પણ નેટના લોચા છે ભાઈ, અમારે પણ નેટના લોચા જ છે, નથી ચાલતું. અવાજ ધીમો રાખ, આમાં કોપીરાઇટ આવી જાય મારે. સાંભળે. ઓહો, કેબલ કપાઈ ગયો હે. અમારે શું પ્રોબ્લેમ મયુરભાઈ કાંઈ ખબર નહીં, બાકી આજે નેટ પ્રોબ્લેમ છે સમુદ્રમાં હે. ઓહો, મિત્રો લાઈક કોમેન્ટ કરતા રહેજો, લાઈક કોમેન્ટ કરતા રહેજો. અને ચેનલ પહેલી વાર આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી સપોર્ટ કરતા રહેજો. જો આપણે આપણી વાડીએ છીએ, આ મગફળીનું વાવેતર કરેલું છે, જેમાં આપણે અત્યારે ખડ ઉપાડવાનું કામકાજ ચાલુ છે. જો આપણી ઢીંગલી આવી ગઈ, લાઈક કરો કહી દે, એમ કહે કે લાઈક કરો, લાઈક કરો.
હસ્તી આય, હસ્તી આય, વિડિયો બનાવવાનો.
કોયાભાઈ પરમાર નમસ્તે, નમસ્તે કોયાભાઈ, નમસ્તે નમસ્તે ભાઈ, નમસ્તે. જો મયુરભાઈ, આપણે આ વાડીમાં જો ફરતી બાજુ આપણે સાડી બાંધેલી છે, ભૂંડડાનો આપણે બહુ ત્રાસ છે, આપણે ફરતી વાડીમાં સાડીનું બાંધકામ કરેલું છે. તમે આમ નજરે જો મયુરભાઈ, તમને દેખાતું હોય તો આમ દૂર પણ આપણે સાડીઓ બાંધેલી છે.
હાલ હાલ
આપણે ઝૂમ કરીને તમને બતાવી તો ફાટી જાય. જો આખી વાડીમાં આપણે સાડીનું બાંધકામ કરેલું છે.
હાલ લે.
કોયા ભાઈ ક્યાંથી આપણી સાથે લાઈવમાં જોડાયા ભાઈ, કોમેન્ટ કરજો. લાઈક કોમેન્ટ કરતા રહેજો મિત્રો, લાઈક કોમેન્ટ કરતા રહેજો, લાઈક કોમેન્ટ કરતા રહેજો. ઓ સાડી મયુરભાઈ આપણા ભૂંડડા માટે, મયુરભાઈ સાડી ન બાંધી તો રાતના ભૂંડડા બહુ આવે છે મગફળી ખાવા, એટલે બાંધેલી સાડી બાંધી એટલે ભૂંડડા નથી આવતા. બાકી સાડી ન બાંધી હોય તો રાતે ભૂંડ બહુ આવે છે. ઓહો, સોંગ સંભળાય છે તે શું કરવું, અહીંયા પડખે પાડોશી એવા છે, ત્રાસ છે. કોપીરાઇટ આવી જાય મયુરભાઈ, મયુરભાઈ કોપીરાઇટ આવી જાય. લાઈક કોમેન્ટ કરતા રહેજો મિત્રો, લાઈક કોમેન્ટ કરતા રહેજો. જો મયુરભાઈ આપણે લીમડાના છાયા બેઠા એ મસ્ત મજાનો લીમડો છે જોવા. કાંઈ વાંધો નહીં મયુરભાઈ, ફરી મળીએ મયુરભાઈ, કાંઈ વાંધો નહીં, તમે જઈ શકો છો મયુરભાઈ. મિત્રો લાઈક કોમેન્ટ કરતા રહેજો, લાઈક કોમેન્ટ કરતા રહેજો. ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી સપોર્ટ કરજો.
તારું કમી
લાઈક કોમેન્ટ કરતા રહેજો મિત્રો, લાઈક કોમેન્ટ કરતા રહેજો.
યુ હવે કેમ આવું?
ક્યાં ગયો? આ હાલ પગથિયે.
અહીંયા
હાલ ને.
ઓહો, <laughs> આવો આવો રણજીતસિંહભાઈ, આવો, welcome welcome Ranjitsinhbhai. જાજા દિવસે હો રણજીતસિંહભાઈ, જાજા દિવસે આવ્યા. રણજીતસિંહભાઈ બહુ જાજા દિવસે આવ્યા ભાઈ. એ આપણે હવે લાઈવ બંધ કરવાની તૈયારીમાં હતા ને તમે આવી ગયા. બાકી આપણે live બંધ કરવાની તૈયારીમાં જ હતા. આપણે live ચાલુ કર્યું એની 10 મિનિટ થઈ ગઈ, હવે બંધ કરવાની તૈયારીમાં હતા તમે આવી ગયા. મોજ છે રણજીતસિંહભાઈ. જો આપણે અહીંયા આ મગફળીમાં ખડ ઉંબારવાનું કામકાજ ચાલુ છે. અહીંયા બધા વાડીએ છે ને મગફળીમાં ખડ બળ ઉંબારવાનું કામકાજ ચાલુ છે. આ સાડી ખડ ઉંબારવાનું છે. તમારે શું હાલે રણજીતસિંહભાઈ, તમારે શું હાલે? તો રણજીતસિંહભાઈ, હવે આપણે આપણી સાથે લાઈવમાં જોડાયા એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. હવે આપણે આપણું નાનું એવું live અહીંયા રોકીએ છીએ. મગફળીમાં ખડ ઉંબારવા જવાનો ટાઈમ થઈ ગયો હવે.